મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે હોન્ડા કંપનીની ડબલ્યુ આર ગાડી જોઈ રહ્યા છો, વીએસ વર્ઝન છે ગાડીનું, તો વિડીયો પૂરો જોતા રહેજો. W R V one dot five S વર્ઝનમાં ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. ડીઝલ એન્જિનમાં આ હોન્ડા ડબલ્યુ આર વી ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી રહેશે, તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીના કિંમત ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે હોન્ડા ડબલ્યુ આર વી ગાડી જોઈ રહ્યા છો તે વેચી દેવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો one dot five S version છે. આ ગાડીનું મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહ્યા છે. ડીઝલ એન્જિનમાં આ હોન્ડા ડબલ્યુ આર વેચવાની છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નંબર વન કન્ડિશન છે, ટોપ કન્ડિશનમાં આ હોન્ડા ડબલ્યુ આર વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સાસઠ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ગાડીના ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને રૂબરૂમાં પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે હોન્ડા ડબલ્યુ આર ખરીદી શકો છો. મિત્રો, પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો જીજે સોળનું પાર્સિંગ છે આ ગાડીનું. હોન્ડા ડબલ્યુ આર ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, આ ગાડીની તમને બે છાવી જોવા મળી રહેશે, તેમજ બધા જ ટાયર નવા નાખેલા છે, તેમજ આ ગાડીમાં એક્સ્ટ્રા એલો વ્હીલ્સ અવેલેબલ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે હોન્ડા ડબલ્યુ આર વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે હોન્ડા ડબલ્યુ આર વેચવાની છે. મિત્રો, તમારે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.